નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. મોદીજી, ભાજપ અને શરદ પવારના અંગત મિત્ર એવા ગૌતમ અદાણીને માથે સાત સમંદર પાર અમેરિકાથી આવેલી આર્થિક ઘાત ટળી ગયો એમ લાગે છે. આજે અદાણી સમૂહ તરફથી જાણીતા ઇન્ટરનેશનલ લોયર મુકુલ રોહતગીએ એક પત્રકાર પરિષદમાં અનેક સ્પષ્ટતા કરતા, દર્શક મિત્રો, અદાણી એન્ટરપ્રાઇઝ સહિત તમામ કંપનીઓના શેરોમાં આગ ઝરતી તેજી જોવા મળી. જો કે અદાણી મામલે સંસદના બંને ગૃહોમાં જેપીસીની માગણી સાથે હંગામો જારી રહ્યો. મહારાષ્ટ્રમાં પ્રચંડ જીત બાદ ફોર્મમાં આવેલી ભારતીય જનતા પાર્ટીએ અને મોદી સરકારે સાંસદને જે છૂટ આપી એને કારણે વિપક્ષના હંગામાનો બરાબર પ્રતિકાર કર્યો. બાંગ્લાદેશમાં ઇસ્કોનના અધિષ્ઠાતા ચિન્મય કૃષ્ણદાસની તદ્દન ગેરકાયદેસર ધરપકડ વિરુદ્ધ સંસદમાં પણ સાંસદોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. ભારત સરકારે પણ આ મામલે દો ટૂંક શબ્દોમાં બાંગ્લાદેશ સરકારને આગાહ કરી છે એવા સમાચાર આવી રહ્યા છે. આજે આખરે એક વર્ષના લાંબા સમયથી ચાલી રહેલા ઇઝરાયેલ હિઝબુલ્લાહ વચ્ચેના યુદ્ધમાં વિરામની સંભાવનાને પગલે શેર બજારમાં આવી તેજી. સેન્સેક્સ બસો ત્રીસ, નિફ્ટી એંશી વધી એંશી હજાર બસો ચોત્રીસ અને ચોવીસ હજાર બસો ચુમ્મોતેર પર બંધ રહ્યા. ડોલર સામે રૂપિયો જો કે ચોર્યાસી પોઈન્ટ તેતાલીસની નવી નીચી સપાટીએ પહોંચ્યો અને એને કારણે આયાત અને નિકાસકારોનું ગણિત ખોરવાયું. એ છે મુખ્ય સમાચાર. મોદીજી, ભાજપ અને શરદ પવારના અંગત મિત્ર ગૌતમ અદાણીને માથે એકાએક અમેરિકાથી આવેલી ઘાત ટળવાના આસાર. અદાણી સમૂહ દ્વારા સ્પષ્ટતા બાદ તમામ કંપનીઓના શેર્સમાં જબરદસ્ત ઉછાળો. અદાણી મામલે જેપીસીની તપાસની માંગ સાથે સંસદના બંને ગૃહમાં વિપક્ષનો હંગામો જારી. રામાયણના રામ અને ભાજપના સાંસદ અરુણ ગોવિલે બાંગ્લાદેશમાં ઇસ્કોનના અધિષ્ઠાતાની થયેલી ધરપકડ મામલે સંસદમાં નાખી ત્રાડ. ઇઝરાયેલ હિઝબુલ્લાહ વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાતને પગલે ભારતના બજારમાં આવી તેજી. સેન્સેક્સમાં બસો ત્રીસ, નિફ્ટીમાં એંશી અને બેંક નિફ્ટીમાં એકસો દસનો વધારો. ડોલર સામે રૂપિયો ડામાડોલ થઈ ચોર્યાસી પોઈન્ટ તેતાલીસ પર લગભગ સ્થિર.
ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ ઉર્ફે રાજાના પુત્ર તપનની હત્યા બાદ શરૂ થયેલી દબાણ હટાવ ઝુંબેશ આજે પણ જારી. અકોટા વિસ્તારમાં લારી ગલ્લા ગેરકાયદેસર દબાણો પર પાલિકાનો સપાટો. સ્થાનિક મુસ્લિમોના ટોળાએ કર્યો વિરોધ તો સર્જાયા ઘર્ષણના દ્રશ્યો. Vadodara થી ભરૂચ વચ્ચે રોજનો ટ્રાફિક જામ સર્જતા ત્રણ પુલોને તાત્કાલિક પહોળા કરવા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કરી વિગતવાર રજૂઆત, તો મંત્રી નીતિન ગડકરીએ પોર અને જાંબુઆ બ્રિજ સત્વરે પહોળા કરવા અધિકારીઓને વધુ એકવાર આપી સૂચના.